જન્માષ્ટમીનું પર્વ અલગ અલગ જગ્યા પર ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાયું. શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવાર અને આ પરિવારે પણ જન્મોત્સવની ઉજવણી કરી. ભગવાન કૃષ્ણના સંકીર્તન કીર્તનો પણ ગાયા. એક ભવ્યાતિ ભવ્ય રીતે મહાનુભાવોની હાજરીમાં જન્માષ્ટમીની ઉજવણી કરી છે. શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા કૃષ્ણ ભજન સંકીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રી રિધમકુમાર દ્વારા સુંદર ભજનોની રજૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. કૃષ્ણ ભક્તિના સાગર સમાન વાતાવરણનો અનુભવ પણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શુભેચ્છક રાજુભાઈ ઠક્કર અને તમામ લોહાણા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. મુખ્ય મહેમાનમાં કાઉન્સિલર હેમિસાબેન ઠક્કર, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ અને કલાકારોનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે.
Vadodara ની સંસ્કારી અને કલાપ્રિય નગરી માટે આજના દિવસે Vadodara શહેરના જ નામાંકિત કલાકાર એવા રીધમકુમાર દ્વારા એમના મુખે કૃષ્ણ ભજનનો એક મોટો કાર્યક્રમ સર સયાજીરાવ ખાતે રાખેલો છે. આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં Vadodara શહેરમાંથી જ્યારે લોકો પધાર્યા છે અને આજે પારણાના દિવસે કૃષ્ણના ખૂબ જ સારા ભજનો અને એની સાથે લોકો એના તાલે ઝૂમવા માટે પણ અહીંયા અધીરા બન્યા છે. આજના દિવસે ભગવાનનું પારણું પણ ઝુલાવી અને ભગવાનને ઝૂલે ઝુલાવીને લોકો એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે. ત્યારે Vadodara શહેરની જનતાને ચોક્કસપણે આવા જ સારા કાર્યક્રમો આપણા Vadodara શહેરના કલાકારો અને આવા જ રીધમકુમાર જેવા કલાકારો દ્વારા આવા ને આવા સુંદર કાર્યક્રમો મળતા રહે એવી શુભેચ્છા સાથે આજના દિવસે ખૂબ જ સારો કાર્યક્રમ જે Vadodara શહેરમાં કરવામાં આવ્યો છે તે બદલ રીધમકુમાર અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે.
શું કહેશો આજના પ્રોગ્રામ વિશે?
બસ આ કષ્ટભંજન સુંદરકાંડ પરિવારને એક સરસ અવસર અને સરસ પ્રેરણા શ્રી હનુમાનજી મહારાજે એવી કરી કે બસ કપીશ્વરથી હવે શ્રી કૃષ્ણ પરમાત્મા તરફની યાત્રા કરી રહ્યા છે, કે બસ આજે અમને શ્રી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના ગુણગાન ગાવાના આવો અવસર મળ્યો છે, તે બસ ભગવાનને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને અમારા જે દરેક યાત્રામાં અમારા સાથે ઊભા રહે છે એવા અમારા રાજુભાઈ ઠક્કર, જે લોહાણા સેવન હંડ્રેડના પ્રમુખ છે, જે હંમેશા એક યાત્રામાં અમારી સાથે જોડાઈ રહે છે અને બસ આ ભગવાનના બધાના આશીર્વાદને પ્રેરણાથી બસ આ કાર્યક્રમ કરી રહ્યા છે.